જામનગરમાં એક કમકમાટી ભર્યો કિસ્સો સામે આવ્યો છે. જામનગર શહેરમાં એક અઠવાડિયામાં જ હત્યાનો બીજો બનાવ બનતા પોલીસ તંત્રમાં દોડધામ મચી ગઈ છે. શહેરના રાજપાર્ક વિસ્તારમાં બાર વર્ષીય બાળકીની તેના પાડોશમાં રહેતા શખ્સે છરીના તેરથી ચૌદ ઘા મારીને હત્યા નિપજાવી દેતા ચકચાર મચી જવા પામ્યો છે. મૃતક બાળકીના માતા ટિફિન સર્વિસ ચલાવતા હોય આરોપીએ ટિફિન મંગાવતા કિશોરી આરોપીના ઘરે ટિફિન આપવા માટે ગઈ હતી અને ત્યારે જ કોઈ અગમ્ય કારણોસર છરીના ઉપરા છાપરી ઘા મારી બાળકીની હત્યા નિપજાવી દેવાતા પરિવારજનો હતપ્રત બની ગયા હતા. ઘટનાના પગલે જામનગર પોલીસ ઘટના સ્થળ પર અને હોસ્પિટલ પર પહોંચી હતી. હત્યાનું કારણ હજુ પણ અકબંધ છે અને પોલીસે તે જાણવાના પ્રયાસ હાથ ધરી આરોપીની શોધખોળ શરૂ કરી છે. મળતી માહિતી મુજબ જામનગર શહેરના રાજપાર્ક વિસ્તારમાં રહેતી બાળકીના માતા ટિફિન સર્વિસ ચલાવે છે. આજે બપોરે માતા પિતા કામ અર્થે બહાર ગયા હોય પાડોશમાં જ રહેતા આરોપીઓ તેમના ઘરેથી ટિફિન મંગાવ્યું હતું, જેથી બાળકી ટિફિન લઈને આરોપીના ઘર પર ગઈ હતી. થોડીવાર બાદ બાળકી પર હુમલો કરાયો હોવાની સ્થાનિકોએ જાણ કરતા બાળકીની બહેન ત્યાં દોડીને પહોંચતા બાળકી લોહી લુહાણ હાલતમાં મળી આવી હતી. આરોપીના ઘરમાંથી એક છરી પણ મળી આવી હતી. ઘટનાની જાણ પોલીસને કરાતા જિલ્લા પોલીસ વડા પ્રેમસુલ ડેલુ, ડીવાયએસપી જયવીરસિંહ ઝાલા અને સિટી પોલીસ સ્ટેશનના પીઆઈ નિકુંજ ચાવડા સહિત એલસીબી પોલીસની ટીમ જીજી હોસ્પિટલ દોડી ગઈ હતી અને આરોપીને ઝડપવા માટે ચક્રો ગતિમાન કર્યા હતા. આ અંગે ડીવાયએસપી જયવીરસિંહ ઝાલાએ જણાવ્યું હતું કે બાળકીના વિસ્તારમાં જ રહેતા યુવકના ઘરે કિશોરી ટિફિન આપવા ગઈ હતી. ત્યારબાદ તેની બહેનને જાણ થઈ કે બાળકીની હત્યા થઈ ગઈ છે, એટલે બાળકીની બહેન અને માતા બાળકીને લઈને હોસ્પિટલ ગયા હતા, જ્યાં ડોક્ટરોએ બાળકીને મૃત જાહેર કરી હતી. લોહીમાં તરબોળ બાળકીની લાશ માતાના ખોળામાં જોઈને રૂંવાટા પણ ઊભા થઈ જાય તેવી આ હત્યાનો મામલો સામે આવ્યો છે. પડોશમાં રહેતા જ એક શખ્સે આ બાળકીને છરીના ચૌદ ઘા ઝીંકીને તેની કરપીણ હત્યા કરી છે. આ બાબતે પોલીસમાં ફરિયાદ પણ નોંધાવવામાં આવી છે. પોલીસે ફરિયાદ નોંધી તજવીજ હાથ ધરી છે અને હાલ આરોપી નાસી છૂટ્યો છે અને તેની શોધખોળ ચાલુ કરવામાં આવી છે. જામનગરથી bureau report, Today Gujarati News.